નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સાઉથના પ્રખ્યાત એક્ટરનું નિધન. વિગતવાર વાત કરીએ તો દક્ષિણ સિનેમાના પ્રખ્યાત અભિનેતા અને હાસ્ય કલાકાર ફિશ વેંકટનું ત્રેપન વર્ષની વયે અવસાન થયું છે. તેઓ ત્યારે સ્ક્રીન પર વેંકટરાજ તરીકે જાણીતા હતા. મળતી માહિતી મુજબ હૈદરાબાદની એક હોસ્પિટલ કિડની ફેલ્યોરને કારણે તેમનું અવસાન થયું છે. વધુ વાત કરીએ તો તેઓ છેલ્લા કેટલાક મહિના ઘણા મહિનાઓથી કિડનીની સમસ્યાથી પીડાતા હતા. ત્યારે સતત ડાયાલિસિસ અને વેન્ટિલેટર સપોર્ટ હતા. ત્યારે વેંકટર હાલત બગડી રહી છે અને તેઓ જીવન સામેની ત્યારે લડાઈ હારી ગયા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.